Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું 500 ગ્રામ મેં બટેકા લીધા છે. આપણે બટેકાનું દમાલું બનાવીશું. એકદમ સરસ એવું હોટલ જેવું, રેસ્ટોરન્ટ જેવું આપણે બનાવીશું ઘરે. તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક ન કરી હોય તો લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી રેસીપી ગમતી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા મેં 2 કપ જેટલું પાણી લીધું છે અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને 500 ગ્રામ જેટલા બટેકા 2 પાણીથી એકદમ સરસ એવા ધોઈ અને આપણે કુકરમાં 3 વિસલ વગાડી લેશું, એટલે આપણા બટેકા એકદમ સરસ એવા બફાઈ જશે. અને ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું, ત્યાં સુધી આપણે મસાલા કરી લેશું. તો અહીંયા મેં 2 કાંદા લીધા છે અને તમે આ રીતે કટ કરી મોટા મોટા પીસ કરીશું. આપણે મિક્સર જારમાં આપણે એની ગ્રેવી બનાવીશું, એટલે ટુકડા મેં થોડીક મીડિયમ સાઇઝના રાખ્યા છે. અને ડુંગળીને આ રીતે આપણે કટ કરી લઈશું. અને 10થી 12 જેટલી લસણની કળી લીધી છે, તમે લીલું લસણ પણ લઈ શકો છો. અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેની આપણે પ્યોરી બનાવી લઈશું. અને એક મેં તીખાશ માટે મરચું લીધું છે લીલું, તે પણ આપણે કટ કરી અને એને પણ મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું. હવે આપણે ટમેટાં છે એને પણ આપણે પીસ કરી લઈશું. આ રીતે આપણે સોપ કરી લઈશું ટમેટાને અને એને પણ આપણે પ્યોરી બનાવી લઈશું સરસ એવી. આ બધો મસાલો આપણે કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણો મસાલો પણ બની ગયો છે અને આપણા બટેકા પણ એકદમ સરસ એવા બફાઈ ગયા છે. આપણે હાથ અડાડીએ તો એકદમ પોચા થઈ ગયા છે, એટલે આપણે એને બહાર કાઢી લઈશું એક પ્લેટમાં. અને તમે ક્યારેય પણ આ દમાલું શાક ન બનાવ્યું હોય તો તમે જરૂરથી બનાવજો અને બહુ સારું એવું બને છે, ટેસ્ટી. તમે રોટલી કે રોટલા કે પરાઠા સાથે પણ તમે સર્વ કરી શકો છો. રોટલી અને પરાઠા સાથે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને આપણા બટેકાની આપણે છાલ ઉતારી લઈશું. બટેકા પણ ઠંડા થઈ ગયા છે. દસક મિનિટ મેં અહીંયા બટેકા ઠંડા થવા મૂક્યા છે અને બટેકા ઠંડા થઈ ગયા છે એટલે આપણે સાલ બધી ઉતારી લઈશું ઉપરથી. અને હવે આપણે બટેકા રેડી થઈ ગયા છે તો વઘાર કરીશું. તો મેં 3 ચમચી જેવું મેં તેલ એડ કર્યું છે.
તમારે જેટલું શાક હોય એ પ્રમાણે આપણે તેલ એડ કરીશું. મેં અહીંયા 4 જણા સર્વ કરી શકે એટલું શાક છે. તો 2 તમાલપત્ર, એક તજનો ટુકડો, એક બાદિયા અને 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. અને તેલ આપણું હલકું એવું ગરમ થઈ ગયું છે એટલે જીરું ફૂટી જાય એટલે આપણે આદું, લસણ અને ડુંગળીની ગ્રેવી છે એ આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો ગ્રેવી મેં બહુ એકદમ નથી કરી, અધકચરી કરી છે એટલે ટેસ્ટ સારો એવો આવશે. અને વઘાર થઈ ગયો છે એટલે અડધી ચમચી જેવું આપણે હિંગ પાવડર એડ કરીશું. હવે આપણે પ્યોરી નાક બનીને રેડી થઈ ગઈ છે અને એને પણ એડ કરીશું. આ રીતની પ્યોરી બનાવી છે, એકદમ ઝીણી ગ્રેવી નથી બનાવી, મીડિયમ બનાવી છે એટલે આપણું દમાલું છે એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે. અને મેં 1 ચમચી જેટલા તલ અને 2 ચમચી જેવું મેં અહીંયા સિંગનો ભૂકો મેં અગાઉથી કરી અને રેડી રાખ્યો છે, તો એ પણ આપણે એડ કરીશું. એ પણ આપણે એને પણ સાતળી લઈશું બરાબર વઘારની સાથે. ડુંગળી અને ટમેટાની ગ્રેવી સાથે એકદમ સતળાય અને એનો પણ સારો એવો ટેસ્ટ આવે છે. હવે બરાબર એને કૂક થવા દેશું 2 મિનિટ સુધી, એટલે આપણો મસાલો એકદમ સરસ એવો બની જાય. તમે જોઈ શકો છો આપણું તેલ પણ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એકદમ સારી એવી સતળાઈ ગઈ છે. તો હવે થોડીક વાર આપણે એને 2 મિનિટ જેવું સડવા દેશું, ત્યાં સુધી થોડુંક એવું પાણી આપણે એડ કરીશું એટલે આપણા મસાલા બળી ન જાય એટલા માટે 2 ચમચી જેવું મેં પાણી એડ કર્યું છે. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, ત્યાં સુધી આપણે મસાલા કરીશું. હવે મેં અહીંયા 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, 1 ચમચી જેવું જીરા પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતનો મસાલો આપણે દમાલુનો બનાવીશું તો ટેસ્ટ એકદમ સારો એવો આવશે અને હોટલમાં હોય તેવો રેસ્ટોરન્ટ જેવો સ્વાદ આવે છે. તમે જરૂરથી આ રીતે બનાવજો અમારી રેસીપી. તમે 100 વાર બનાવ્યું હશે દમાલું, પણ આ રીતે દમાલું બનાવશો તો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. હવે આપણો મસાલો એકદમ ચડીને રેડી થઈ ગયો છે. તો મેં 1 કપ જેવું પાણી એડ કર્યું છે. તમારે ગ્રેવી જેવી જાડી પાતળી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝની ગ્રેવી રાખી છે એટલે આપણે પાણી એટલું એડ કરીશું. તમે શાક જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક એકદમ બની ગયું છે. અને ઉપરથી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને થોડીક એવી આપણે ધાણા લીલા એડ કરીશું એટલે તેની કોથમીરનો જે સ્વાદ હોય છે એ અંદર બેસી જાય, એટલા માટે મેં અગાઉ એડ કરી છે. હવે 2 મિનિટ સુધી મેં કૂક થવા દીધું છે શાકને. તમે જોઈ શકો છો, એકદમ બની અને રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે ધાણા, લીલા ધાણા ગાર્નિશ કરીશું. હવે અમારી રેસીપી જો સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.